એકવાર, ઘણા સમય પહેલા ભારતના નામના દેશમાં સિદ્ધાર્થ ગૌતમ નામનો એક યુવાન રાજકુમાર રહેતો હતો. તેની પાસે વ્યક્તિ જે કંઈ પણ ઈચ્છી શકે તે બધું જ હતું: એક ભવ્ય મહેલ, સુંદર બગીચાઓ અને તમામ સ્વાદિષ્ટ શાકાહારી ભોજન અને ઉત્તમ વસ્ત્રો. તેના પિતા, રાજા, ખાતરી કરતા હતા કે સિદ્ધાર્થ ક્યારેય કંઈ દુઃખદ અથવા અપ્રિય ન જુએ, એવી આશામાં કે તે મહેલની દિવાલોની અંદર હંમેશા ખુશ રહેશે. પરંતુ આ બધી વૈભવી સુવિધાઓ હોવા છતાં, સિદ્ધાર્થના હૃદયમાં એક વિચિત્ર લાગણી વધતી ગઈ. તેને લાગ્યું કે કંઈક ખૂટી રહ્યું છે, એક ઊંડું સત્ય જે તે બરાબર સમજી શકતો નહોતો. સોનું અને ઝવેરાત, સંગીત અને નૃત્ય એક સુંદર સ્વપ્ન જેવું લાગતું હતું જે સંપૂર્ણપણે વાસ્તવિક નહોતું. એક દિવસ, બહારની દુનિયા વિશે ઉત્સુક, સિદ્ધાર્થે ગુપ્ત રીતે મહેલનો વિસ્તાર છોડી દીધો. તેણે એક વૃદ્ધ માણસને જોયો, પછી એક બીમાર વ્યક્તિને અને અંતે એક મૃત શરીરને લઈ જવામાં આવતું જોયું. આ દ્રશ્યોએ તેને સમજાવ્યું કે દરેક વ્યક્તિ વૃદ્ધાવસ્થા, બીમારી અને મૃત્યુનો સામનો કરે છે. તેણે એક પવિત્ર માણસને પણ જોયો, જેને તપસ્વી કહેવામાં આવે છે, જે ખૂબ જ ઓછી વસ્તુઓ સાથે રહેતો હતો, શાંતિની શોધમાં હતો. આનાથી સિદ્ધાર્થને સમજાયું કે તેનું આરામદાયક જીવન વિશ્વનો માત્ર એક નાનો ભાગ હતો. તેણે નક્કી કર્યું કે જ્યાં દુઃખ છુપાયેલું હોય તેવા જીવનમાં તે સંતોષ માની શકતો નથી. સિદ્ધાર્થે એક મુશ્કેલ પસંદગી કરી. તેણે તેનું શાહી જીવન, તેના પરિવાર અને રાજા તરીકેનું તેનું ભવિષ્ય છોડી દીધું. તે દરેક માટે દુઃખનો અંત લાવવાનો માર્ગ શોધવા માંગતો હતો, એક સાચી અને કાયમી ખુશી જે માત્ર ક્ષણિક ન હતી. તે જવાબોની શોધમાં ભટકતો તપસ્વી બન્યો. ઘણા વર્ષો સુધી સિદ્ધાર્થે ખૂબ જ કડક જીવન જીવ્યું, લગભગ કંઈ પણ ખાધું નહીં અને લાંબા કલાકો સુધી ધ્યાન કર્યું. તેને લાગ્યું કે જો તે તેના શરીરને દુઃખ આપશે, તો તેનું મન સ્પષ્ટ થશે અને સત્ય શોધી કાઢશે. તે ખૂબ પાતળો અને નબળો પડી ગયો, લગભગ પોતાનો જીવ ગુમાવી બેઠો. પરંતુ આ આત્યંતિક માર્ગ પણ તેને જોઈતી શાંતિ લાવ્યો નહીં. તેણે સમજ્યું કે ભવ્ય વૈભવ અને મહાન મુશ્કેલી બંને જવાબ નથી. તે હજી પણ તેને ખરેખર શું યોગ્ય છે તે શોધી રહ્યો હતો, સંપૂર્ણ સમજણ, માત્ર સંઘર્ષનું બીજું સ્વરૂપ નહીં. એક દિવસ, સુજાતા નામની એક દયાળુ યુવાન ગામની છોકરીએ તેને નબળો જોયો અને તેને એક વાટકી દાળિયાનું પોરીજ આપ્યું. આ સરળ, પૌષ્ટિક ભોજને તેને તેની શક્તિ પાછી આપી. તેણે સમજ્યું કે મધ્યમ માર્ગ, બહુ વધારે નહીં, બહુ ઓછું નહીં, કદાચ રસ્તો હતો. તેણે એક મોટું, પાંદડાવાળું વૃક્ષ શોધ્યું, જે હવે બોધિ વૃક્ષ તરીકે ઓળખાય છે, અને તેની નીચે બેઠો. સિદ્ધાર્થે પોતાને એક મજબૂત વચન આપ્યું, ગમે તે થાય, જ્યાં સુધી તેને પરમ સત્ય ન મળે ત્યાં સુધી તે ખસશે નહીં. તે સંપૂર્ણ જ્ઞાન સિવાય કંઈપણ ઓછામાં સંતોષ ન માનવા દ્રઢ નિશ્ચયી હતો.
તે ઊંડા ધ્યાન કરતો હતો ત્યારે ઘણા ભયાનક દર્શનો અને લોભામણા વિચારોએ તેને વિચલિત કરવાનો પ્રયાસ કર્યો. આ આપણા લક્ષ્યોથી આપણને દૂર ખેંચવાનો પ્રયાસ કરતી આંતરિક શંકાઓ અને ભય જેવું હતું. પરંતુ સિદ્ધાર્થ સ્થિર, શાંત અને તેની આંતરિક શાંતિ પર કેન્દ્રિત રહ્યો. આ અડગ ધ્યાન દ્વારા તેણે તમામ ભ્રમોને પાર કરી લીધા અને જીવન અને દુઃખના સાચા સ્વભાવને સમજ્યું. તેણે તેના સૌથી મોટા પડકારોનો સામનો કર્યો હતો અને વિજયી બન્યો હતો. તે ક્ષણે તેણે જ્ઞાન પ્રાપ્ત કર્યું અને જાગૃત થયેલા એવા બુદ્ધ બન્યા. તેને ખરેખર શું લાયક હતું તે મળી ગયું, એક ઊંડી શાંતિ અને ડહાપણ જેણે તેને સંપૂર્ણપણે બદલી નાખ્યો. પછી બુદ્ધે પોતાનું બાકીનું જીવન અન્ય લોકોને સ્વતંત્રતા અને આનંદનો પોતાનો માર્ગ કેવી રીતે શોધવો તે શીખવવામાં વિતાવ્યું. તેમની યાત્રા આપણને એક શક્તિશાળી પાઠ શીખવે છે. જો તમારું હૃદય અંદરથી ખાલી લાગતું હોય તો બહારથી સારું દેખાતી વસ્તુઓથી ક્યારેય સંતોષ ન માનો. તમારી સાચી સંભાવના કરતાં ઓછામાં અથવા તમારા ઊંડા પ્રશ્નોને ખરેખર સંતોષ ન આપતા જવાબોમાં ક્યારેય સંતોષ ન માનો. હંમેશા એવું જીવન શોધો જે તમને ખરેખર પૂર્ણ કરે. તમે ખરેખર શું લાયક છો તે સમજો, ફક્ત સુખ સુવિધાઓ કે સંપત્તિ નહીં, પરંતુ આંતરિક શાંતિ, ઉદ્દેશ્ય અને સાચી ખુશી. સિદ્ધાર્થે કર્યું તેમ, તે ઉચ્ચ સત્ય માટે પ્રયત્ન કરવાની શક્તિ તમારી અંદર છે. જો રાજકુમાર સિદ્ધાર્થની આ અવિશ્વસનીય યાત્રાએ તમને વધુ પ્રાપ્ત કરવા પ્રેરણા આપી હોય, તો વધુ સુપ્રસિદ્ધ વાર્તાઓ માટે ગુજરાતી રેપોને સબસ્ક્રાઇબ કરો. જો તમે આજે આ પાઠ લાગુ કરશો તો લાઇક કરો અને અમે આગળ કઈ પ્રખ્યાત વાર્તા શેર કરવી જોઈએ તે ટિપ્પણી કરો.